तो चलिए शुरू करते
કપાસનો પ્લેટફોર્મ છે આ. આમાં કપાસ આવે ને ઓલો ધાણાનો પ્લેટફોર્મ, ત્યાં પાલો કરીએ. આ યાર ચોમાસાની સિઝન હાલે છે ને એટલે ખાલી ખાલી છે. આમાં તો બીક લાગે એવું છે. ઉલારા મારે રિક્ષા અમારી, છકડો છકડો પડી જવાની બીક લાગે આમાં. જો આ બતાવું છે ને, ચડીને બેઠા જો. અને હમણાં પડો. અને અહીંયા અમે જઈએ ધાણાનો પાલો કરવા, ધાણાનો પાલો કરવા. જો રિક્ષા પર ચડીને બેઠા ને રિક્ષા વૈરી અને આ યાદ છે. અને અમે જાય છીએ પાલો કરવા ધાણાનો. આમ જો આગે આગે દેખાય ઓલા પ્લેટફોર્મ, ત્યાં પાલો કરવાનો છે ધાણાનો. અને આ ગુણું ત્યાં જઈને ઠલવશું, પછી મિક્સ કરવાનું, એટલે એને પાલો કહેવાય. અને આપણે ચડીને બેઠા જો રિક્ષાની માથે, કેટલું ઊંચું છે. આ માડર બખત, આ જો આ એના માડર બખત દેખાય
આ એક ફાલકા અમારે. આ એટલા એટલા હું અહીંયા નાખાય છે આમાં.
જો. અને અહીંયા હાલે પાલો. અને એક હજી આમથી હાલ્યો હોય, જો ચોકડો પાછળ છે ને ત્યાંથી છે. કયા આવે હવે, કયા ચાલુ કરે ને કામ કાંઈ નક્કી જ નહીં. આ બધા આમ કામ કરવું કામ કરવું પડે. આમ જો રખડે ને બધા કી ને કા જો આપણને એમ થાય કે બાટકુલીને નાખી હોય, પણ હજી આને ઊભો જો.
આ એક જ અમારે કામ છે.
જો હવે ગયો. મેં આની પહેલાંનો રિક્ષો 25 બાટકા હતા, મેં 15 મિનિટ થવા નહોતી દીધી, આને એક બાટકું નાખ્યું. અને આ ભાઈ આમ રખડીને આવે, અમે રખડી આવ્યા, બીકના મારા કંઈ બોલતા નથી. અમને કહે નહીં કે હા આમ રખડીને આવ્યા.
રવિવારે પણ તમે બે ધોકાવી નાખ્યા ને.
तो चलिए शुरू करते हैं।
હવે શું કરવું તે કે જાણ.
ના, કાંઈ નથી કરવું, તું બેઠો બેઠો માર્યા જ રાખ.
ચાલે જો અમારા ભત્રીજો આમળીનું જો, આમળીનું જો, હા એમ સામું જો. અને આ ફૂલ ધમકી દે છે હોય છે. અને આ ચા વેચે અને આ જો એની સાયકલ ક્યાંય મળે, ક્યાંય ગઈ? માંથી કોક રાયડું નાખે, એ એ એમ કરે. તો આયા જો તાંદરિયા, અને કહેવાય તાંદરિયો, અને તાજી તાજી આની ભાજી બનશે આજ ભાઈ. તો હાલો તોડીએ રનીશભાઈ, તોડો તો કેમ તોડીને બતાવાય, કેવી રીતના લેવાનું હોય?
આમ લેવાનું,
આખું નહીં ઉપાડવાનું. જો આવી રીતના બાઠી લીધા, આમાં તાંદરિયો ઉગી પડ્યો છે નકરો. જા આની બનશે આજ ભાજી.
આને કહેવાય તાંદેરી.
વાહ, તો આની ભાજી બનાવવાની ને. ક્યાં જવું?
બરાબર.
શું કરવા?
હવે નવરા થઈ ગયા.
હા, હું છે અને આ ફૂલ ધમકી દે છે હોય છે. અને આ ચા વેચે અને આ જો એની સાયકલ ક્યાંય મળે, ક્યાંય ગઈ?